ભરૂચના ભોલાવમાં 7 વર્ષ પહેલા જલ્લાદ બનેલા જનક જગદીશે પત્ની, પુત્ર અને પુત્રીનું ગળું રહેસી કરેલા ત્રેવડા હત્યાકાંડમાં કોર્ટે આજીવન કેદની સજા ફટકારી હતી. જગદીશે પોતે પણ ગળું અને હાથ પર ઘા મારી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. કોર્ટમાં પોતાને ફાંસીની સજાની માંગ કરી હતી. 7 વર્ષ પહેલાના હત્યાકાંડમાં ભરૂચ પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ આજીવન કેદનો હુકમ કર્યો હતો. ભરૂચની ભોલાવમાં રંગકૃપા સોસાયટીમાં રૂપિયા 6,000ના ભાડે રહેતા ભાવનગરના પરિવારના 7 વર્ષ પહેલાના ત્રેવડી હત્યા અને આત્મહત્યાના પ્રયાસે લોકોને હચમચાવી દીધા હતા. પાનોલીની કેમિનોવા કંપનીમાં નોકરી કરતા સુપરવાઇઝર જગદીશ સોલંકીનો પગાર 25,000 હતો. બેંકની 3 લાખની લોન અને 80,000નું દેવું હતું. મહિને 13,000નો હપ્તો અને 6,000નું ભાડું ભરપાઈ નહીં કરી શકતા જગદીશ જલ્લાદ બન્યો હતો. 26 ફેબ્રુઆરી 2018ની બપોરે ઘરમાં જ 30 વર્ષની પત્નીને પાણી આપવાનું કહી તેની ઉપર ધારદાર ચપ્પાથી ગળા ઉપર હુમલો કરેલ. તેણીએ બચવા બૂમો પાડતા હિચકાવરો હુમલો કરી તેણીને ઉપરા છાપરી ચપ્પાના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધી હતી. ત્યારબાદ વહાલ સોયા 2.5 વર્ષના દીકરા વેદાંતને પહેલા મનભરી વહાલ કરી તેના પર પણ ગળા પર ચપ્પુથી તીક્ષ્ણ ઘા કરી મારી નાખેલ. ઘોડિયામાં રહેલી ઢીંગલી સમાન 7 માસની વહાલી દીકરીને પણ મન ભરીને વહાલ કરી રડી રડીને તેના ગળે પણ ચપ્પુથી તીક્ષ્ણ ઘા કરી મારી રહેસી નાખી હતી. ત્રેવડી હત્યાને અંજામ આપવા બાદ જગદીશે પોતાના ગળા અને હાથ પર ચપ્પુથી ઘા કરી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. ભરૂચના પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ આર.કે. દેસાઈની કોર્ટમાં આ કેસ ચાલી ગયો હતો. જિલ્લા સરકારી વકીલ પી.બી. પંડ્યાએ તમામ પુરાવા, દલીલો રજૂ કરી આ જઘન્ય અને રેરેસ્ટ ઓફ the rare કેસમાં આરોપીને ફાંસીની સજાની માંગ કરી હતી. પત્ની અને બે માસૂમ બાળકના હત્યારા જગદીશે પણ કોર્ટ સમક્ષ પોતાને ફાંસી આપવા કહ્યું હતું. અદાલતે આ જઘન્ય અપરાધ